શખ્સો વચ્ચે ઝઘડો અને મારામારી થયા બાદ તત્કાલ ફરિયાદ નોંધાવવાની માંગ સાથે એ-ડિવીઝન પોલીસ મથકે ધસી ગયેલા કિન્નરોએ ધમાલ મચાવી પોલીસ મથકને બાનમાં લીધું હતું. એટલું જ નહીં, પોલીસ મથક સામેના રસ્તાઓ બ્લોક કરી દેતા દોડધામ મચી ગઈ હતી. એ-ડિવીઝન પોલીસે બંને પક્ષોની ફરિયાદ નોંધાવવાની સાથે કિન્નરો સામે ફરજમાં રૂકાવટની ફરિયાદ નોંધી 11ની અટકાયત કરી હતી. રાજકોટના જુબેલી ગાર્ડન નજીક કિન્નરો દ્વારા કરવામાં આવેલા જાહેરમાં મારામારીનો બનાવ સામે આવ્યો હતો. ઘટનાની વાત કરવામાં આવે તો રાજકોટના જુબેલી ગાર્ડન નજીક કિન્નરો બેઠા હતા, જે દરમિયાન વસીમ નામના યુવક દ્વારા કિન્નરોના ગુરુ વિશે અપશબ્દો બોલતા બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. જે બાદ વસીમનો મિત્ર ત્યાં પાઇપ અને છરી જેવા ધારદાર હથિયાર સાથે આવી કિન્નરો ઉપર હુમલો કરવાની કોશિશ કરી હતી, જેમાં કિન્નરો દ્વારા વળતો પ્રહાર કરી બંને યુવકોને જાહેર રોડ પર મેથી પાક ચખાડવામાં આવ્યો હતો. ત્યારે હાલ કિન્નરો દ્વારા સમગ્ર મામલે rajkot પોલીસ વિભાગના એ-ડિવીઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. સાથે જ આવા લુખ્ખા તત્વો ઉપર પોલીસ કડક કાર્યવાહી કરે તેવી માંગ કરી હતી. આ અંગે ગંજીવાડા શેરી નંબર 18માં રહેતા નિકિતા દે મીરા દે એ નોંધાવેલી ફરિયાદ મુજબ જણાવ્યું છે કે તે તેના ગુરુજી અને અન્ય કિન્નરો સાથે જુબેલી બગીચામાં હતા, ત્યારે એક્સેસ લઈને આવેલા શખ્સે તેની સામે જોતા ટપાર્યો હતો, જેથી તે શખ્સે બેફામ ગાળો ભાંડી હતી. બાદમાં તે શખ્સ ત્યાંથી જતો રહ્યો હતો. થોડીવાર પછી તે શખ્સ અન્ય ત્રણ શખ્સો સાથે રિક્ષામાં ધસી આવ્યો હતો, જેમાંથી બે શખ્સો પાસે છરી અને પાઇપ હતા. ચારેય શખ્સોએ તેની અને તેના ગુરુજી મીરા દેને બેફામ ગાળો ભાંડી પાઇપ વડે હુમલો કરી ચપ્પુ બતાવ્યું હતું. એટલું જ નહીં, ઝપાઝપી કરી હતી, જેમાં તેની સાથે રહેલા નીલમ દે, અદિતિ દે, મીરા દે, કોમલ દે, હેતલ દે અને જયા દેને ઈજા થઈ હતી. તેમને બધાને છોડાવવા વચ્ચે પડેલા અજયને પણ ઈજા થઈ હતી. આ ઝપાઝપીમાં તેનો સોનાનો ચેન પડી ગયો હતો કે લઈ લીધો હતો. આ ફરિયાદના આધારે પોલીસે ચાર અજાણ્યા શખ્સો સામે ગુનો દાખલ કર્યો હતો. સામા પક્ષે સદર બજારના હરિહર ચોકમાં રહેતા વસીમ દિલાવરભાઈ નિંગડિયા ફરિયાદ પરથી ગુનો દાખલ કર્યો હતો, જેમાં તેણે જણાવ્યું હતું કે તે એક્સેસ લઈ જ્યુબિલી ગાર્ડનમાં ગયો હતો, ત્યારે ત્યાં હાજર કિન્નરોએ તેની સાથે બોલાચાલી કરી ગાળો ભાંડી હતી. થોડીવાર બાદ તે રિક્ષામાં કિન્નરો સાથે વાતચીત કરવા ફરીથી ત્યાં આવતા કિન્નરોએ ગેરકાયદે મંડળી રચી તેના અને તેના મિત્રો ઉપર ધોકાવતી હુમલો કરી ગડદાપાટુનો માર મારી ગાળો ભાંડી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. બંને પક્ષો વચ્ચે થયેલી મારામારી બાદ એ-ડિવીઝન પોલીસ મથકનો સ્ટાફ સ્થળ પર દોડી ગયો હતો. તે સાથે જ કિન્નરો પણ પાછળ પાછળ એ-ડિવીઝન પોલીસ મથકે ધસી ગયા હતા, જ્યાં તેમણે અપશબ્દો બોલી પોલીસ સ્ટેશનને બાનમાં લીધું હતું. પોલીસ સ્ટાફે દેકારો નહીં કરવા સમજાવ્યા છતાં પોલીસ સામે પણ બોલાચાલી અને ઝઘડો કરી પોલીસ સ્ટેશનના સામેના રસ્તાઓ બ્લોક કરી દીધા હતા. પોલીસે ઘણી સમજાવટ કરી હતી, પરંતુ માન્યા ન હતા, જેને કારણે લોક રક્ષક મેહુલ રાઠોડની ફરિયાદ પરથી પોલીસે આશરે 11 કિન્નરો સામે ફરજમાં રૂકાવટ સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કર્યો હતો.